નમસ્કાર મિત્રો, હું છું સંજય વાઘેલા. બધાને હર હર મહાદેવ. આપણે વિડીયોની શરૂઆત કરતાં પહેલાં એક નાનકડી રિક્વેસ્ટ છે મિત્રો તમને, કે મારો વિડીયો તમને કારણ કે પૂરો ખબરશો તો તમને કે વિડીયો પૂરો જોવાનું રાખો મિત્રો, પૂરો જોશો તો તમને આખી વાતમાં ખબર પડશે કે શું હે, શું શીખવાનું હતું અને શું હતું, લાઈફ વિશે હતું, શેના વિશે હતું, બધી ખબર પડી જશે પૂરો જોવો તો. કારણ કે હું વાત વાતો અમુક વાતો અંદર ઉમેરી દઉં છું એટલા માટે. તો મિત્રો આજે આપણે સ્ટાર્ટ કરીએ આપણો વિડીયો. તો આજનો વિષય શું છે? તો આજનો વિષય મિત્રો એ છે કે પ્રેમ, દયા, ભાવના વિશે છે. કે જે લોકોને સજ્જે દયા નહીં આવતી બાપા, એમને દયા લાવી દેવાની છે આપણે. એમનામાં દયા જાગે. અને કંઈક જે જે લોકો આ દાન ધર્મ નહીં કરતા, જે અમુક બચારા એટલા માટે નહીં કરતા કે સ્ટ્રગલ કરીને ઊંચા આવ્યા હોય, જે જે ઘડી એમને દુઃખ હોય ને એમને કોઈ સાથ ના આલ્યો હોય અને પાછળથી એમનામાં સુખ આવે તે ઘડી એવું વિચારે છે કે મારું દુઃખ હતું તે ઘડી મને કોઈએ સાથ આલ્યો નહીં. તો આ વસ્તુ પર થોડી ચર્ચા કરીએ છીએ, પણ બહુ મસ્ત ચર્ચા કરીએ છીએ મિત્રો. તો આની પર મારું એટલું જ કહેવું છે, ભલે મનુષ્યએ તમને સાથ ના આલ્યો, મનુષ્યએ ના આલ્યો, માણસે તમને સાથ ના આલ્યો, પણ મિત્રો તમે ભલું કરો તો એવું નહીં કે મનુષ્યનું જ કરો, જે આવા પસ્તાયેલા લોકો છે એમના માટે જ મિત્રો. તો મારી એક નમ્ર વિનંતી છે મિત્રો કે આ શિયાળાની અંદર મેં ઘણા નાના નાના પેલા ગલુડિયા કૂતરા જોયા છે મિત્રો. બિચારા એ કઈથી ખાવાનું લાવે મિત્રો, એ કઈથી લાવે તો મિત્રો એ કઈથી ખાવાનું લાવે એટલા માટે તમે આવા તમારા ગલી મહોલ્લામાં, ગામડામાં તો ખાસ હોય છે, સિટીમાં તો આવા કૂતરા બહુ ઓછા હોય છે, પણ આપણે ગામ, આ ગલી, આપણા ગામડામાં બહુ જ હોય છે મિત્રો આવા કૂતરા નાના નાના બિચારા. તો આ કૂતરાઓને મિત્રો તમે કંઈ નહીં તો પાર્લેજી બિસ્કિટ છે, દૂધ છે, તમારે જેટલું નહીં તમે કંઈ નાક બરાબરનું એમને ખવડાવ્યું નહીં કે તમારે જેટલું બને એટલું થોડું કણ થોડું થોડી પણ એમને તમે મૂકતા રહો, કે એમને કોણ આપશે મિત્રો, એમનું કોણ મિત્રો? એ તો આપણા મનુષ્યની જેમ બનાવી, એમની મમ્મી હે એમને મનુષ્યની જેમ એમને કંઈ ખાવા બાવા બનાવી તો એમને નહીં આપે ને મિત્રો. તો એમને તમે થોડું ઘણું એવું પાર્લેજી લઈ લો, 5 રૂપિયાનું પાર્લેજી આવે છે, 5 રૂપિયાનું, 5-10 રૂપિયાના પાર્લેજી લઈને તોડી નાખો, ખાય છે, મસ્ત ખાય છો કૂતરા નાનો. તો આ વસ્તુ પર થોડું મારે, મેં ઘણા કૂતરા આજે જોયા અને મારે ક્યાંથી બે નાના નાના કૂતરા આવે છે, મેં વિડીયો બી બનાવેલો છે, એ હું ફેસબુક પર નાખવાનો છું, યુટ્યુબ પર નહીં, કારણ કે યુટ્યુબમાં કારણ કે એ હું નાખું તો પાહું પાહું એ વિશે મારા વધારે વાંધો નહીં. તો એ મેં સવારે બે કૂતરા આવી ગયેલો નાનો નાનો અમારે ત્યાં, તો મેં થોડું મારા ઘેર હતું ખીચડીમાં દૂધ નાખી, રોટલો બધું મિક્સ કરીને મેલે બે કૂતરા ખુશ થઈ ગયો કૂતરા બે, એટલા બિચારા ભૂખ્યા હતા. મને દયા આવી ગઈ કે મને લાગ્યું કે ના ના આ વસ્તુ પર વિડીયો બનાવો છે ને, જો જે જે મારા મિત્રો આ વિડીયો જોવે છે, પ્લીઝ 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 આટલું કરજો.
ભાઈ કંઈ નહીં મળે તો ખાલી એક પાર્લેજી નાખી દેજો, કંઈ ના હોય તો ઘરમાં રોટલો હુકો હોય ને એ તોડીને નાખજો ને તો એ ખાશે, એ ખાશે ને તમને આશીર્વાદ આપશે. અને કૂતરોને નાખેલું કહે જવાનું, કૂતરાને જે નાખશો બહુ જ પુણ્ય મળશે તમને, બહુ જ પુણ્ય મળશે. અને ગીતામાં પણ કૃષ્ણ ભગવાને કહેલું છે, લાઇટ બંધ રાખો તો ગીતામાં પણ કૃષ્ણ ભગવાને કહેલું છે મિત્રો કે જેવું તું કરીશ, જેવું તું કરીશ એવું ફળ આપીશ. કોઈ પણ માણસ કાં તો કોઈ પણ જેવું કર્મ કરશે એવું ફળ મળશે. તો મિત્રો આ એક કર્મ છે, આ એક પુણ્યનું કર્મ છે. પુણ્ય કરો તો આ પહેલું મોઢું બોલશે. કોઈ મનુષ્યને તમે એવું નહીં કે મનુષ્ય તમને દગો આલ્યો છે અને હે તમને તમે ના કરો, એવા મિત્રો ઘણા બધા હશે કે પહેલાં જે ગરીબ હશે ને ફરી અમીર બન્યા હશે. એમને પણ નમ્ર વિનંતી છે મિત્રો કે તમે ભલે કોઈનું તમારા માણસ પર વિશ્વાસ ના હોય મિત્રો, તો જન જનાવર આજે બિચારા કબૂતર ને બધા હોય છે એ કઈથી લાવે મિત્રો, કઈથી લાવે? એમને તમે દાણા નાખો સવારે, કીડીઓને કંઈ લોટ પૂરો ને પેલું ગોર બોરની ગોટીઓ કરીને નાખો, એવું દાન કરો મિત્રો. તો આ વસ્તુ પર મારે કે હું ઘણા બધા જનાવરોને જોઉં છું, અને જો મારા ખીચામાં જે પૈસા હોય તો હું જોઈ નહીં રહ્યો તો મિત્રો કરી દઉં છું દાન. બિસ્કીટ આથી જે જે મારાથી બને હું કરું છું. તો તમને પણ આવું કરો એટલું જ મારી રિક્વેસ્ટ છે નાની મિત્રો. તો આટલું કરશો અને મને પૂરો વિશ્વાસ કે મારા દર્શકો જેટલું વિડીયો જોતા હશે એ જરૂરથી આવું દાન પુણ્ય કરશે અને પુણ્ય કમાશે. અને જિંદગીમાં 100% હું તમને અહીં કહું છું બેઠો બેઠો કે તમે જો દાન કરશો, જો તમારા પાછલા જીવનમાં પણ તમારું આના જન્મમાં તમારું સારું ના થાય ને તો ગેરંટી હંગાત કરી દો બોસ. કે કૂતરા જે કંઈ કોઈને ભૂખ લાગી હોય ને, બહુ ભૂખ લાગી હોય ને, અને તમે થોડુંક હુકો રોટલો આલ દો ને તે ઘડીએ તમને આશીર્વાદ બહુ આલે. કોઈ પણ હોય, માણસ હોય કે મનુષ્ય કોઈ પણ હોય, કૂતરું હોય ને તે એનો આનંદ જે અંદરથી થાય ને દિલમાંથી આનંદ, એ બહુ મોટી વસ્તુ છે મિત્રો. અને ભગવાને જ કહેલું છે કે જેવું કર્મ કરીશ એવું તને ફળ આપીશ. તો આ એક દાન ધર્મ કરો તો એ તમને તમારું સામું જોશે ને એ તમે જેટલું દાન કર્યું છે ને એના કરતાં તમને 3 ગણું 10 ગણું આપશે, 10 ગણું આપશે મિત્રો. અને બીજી એક છે નાનકડી વાત એ ઉમેરવા જેવી હતી એટલે ઉમેરી દઉં છું કે જે કામ નોકરી ધંધો કરતા હોય ને, પ્રાઇવેટ નોકરી કરતા હોય ને મિત્રો, એ તમારા શેઠ હોય એમના વિશે કહું છું થોડું. તો મિત્રો જે આપણે જે પ્રાઇવેટ ધંધો કરતા એમના વિશે, જો તમારી જોડે જો ટાઈમ હોય ને તો થોડું ઘણું વધારે કામ કરજો, કારણ કે ભલે શેઠ તમને જે પગાર આપવાનો હોય તો આપશે જ, પણ ઉપરના ચોપડે તમારું વધારે લખાશે અને એ વધારે કરેલું કોમ 200 રૂપિયા આપતા એનું 400નું કામ કરો 200 રૂપિયા આપતા હોય ભલે, પણ 400નું કામ કરો. આ અત્યારે આ કરેલું તમને પાછળ જરૂર ભગવાન ઉમેરીને આપશે, ગેરંટી હંગાત કહું છું. અને આ 100%ની વાત છે મિત્રો. તો મિત્રો આવું બધું કરતા રહો. અને ઘણા તો એવું કે સંજય વાઘેલા ગપ્પા મારે મોટો મોટો, અને આ શું નાનું છોકરું હે, તો હું નાનો છું પણ જીવનમાં બહુ જોયું છે, બહુ દુઃખ જોયું, બહુ સુખે જોયું છે, અને આ બધું પસ્તાયેલો છું, બહુ લોકોથી પસ્તાયેલો છું, બહુ ગાયો માયો થયેલો છું. અને મને હું જો વહેલો મોડો હું અમીર બનું તો આ લોકો જે મને પસ્તાવે છે એમને હું તમારે જેમ જો તમે જો પસ્તાઈને અમીર બન્યા છે ને તો તમને થોડુંક લાગશે, પણ ના મિત્રો એવું નથી. હું તો આ કૂતરોને આ બધા બલાડાને આ બધા ખુશ ખુશ કરતા જે ગરીબો છે ને એમને હું ખુશ કરનારો છું. એમને કારણ કે મને તો હું તો આપણે જો જેણે મારી હંગાત જે કર્યું કરવા દેવાનું, પણ હું એમના જેવો ગોળો નહીં કે હું એમના જેવું કરું. એ પીધેલો તો હું નહીં પીધેલો, હું હારો. તો આટલું આપણે જોવાનું છે મિત્રો. તો મિત્રો બીજી એક વસ્તુ કે જે મિત્રો મારા વિડીયો જોવે છે ને, પ્લીઝ મિત્રો જે નવા જોતો જોજો, નવા જે જોતા હોય એમને એક નમ્ર વિનંતી છે મિત્રો કે આ મિત્રો મહેનત કરું છું તો થોડું ઘણું ભગવાનના પ્રતાપ, ભગવાનનું મૌન રાખી ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોને લાઇક કરી દેજો અને બેલ આઇકનને પ્રેસ કરી લેજો, કારણ કે હું કોઈ પણ નવો વિડીયો નાખું તો મિત્રો તમારામાં પહેલો આવે કે તમને થોડું હું બોલેલું મારું તમને સંભળાય અને તમે કંઈક શીખો કે હું કોણ શીખવાનારો. પણ કદાચ ભાઈ મારા મગજમાં, કારણ કે મારા મગજમાં હું ઘણો 3 વાગે હોમ વિચારતો હોય મિત્રો, અને 3 વાગે વિચારેલું તમને ખબર હશે કે કેવા કે વિચારો આવે છે. સારા સારા વિચારો હું વ્યક્ત કરતો હોય વિડીયો પર, અને ઘણા મારા મિત્રો વિડીયો જોતા હોય તે ઘડી મિત્રો. અને મને તમને નહીં મોડો મિત્રો, ખાલી 100 વ્યૂઝ આવે ને, 100 વ્યૂઝ તો મને બહુ ખુશી થાય છે કે ના 100 લોકોએ મને જોઈ લીધો. અને આ આનંદ જે થાય છે મિત્રો, અપાર આનંદ થાય છે કે 100 લોકો મારાથી સુધરશે, એ મોટી વસ્તુ છે મારા માટે. તો મિત્રો આવું કરજો, આ દાન ધર્મ કરતા રહેજો અને આ સંજય વાઘેલાના વિડીયો જોતા રહેજો. અને અત્યારે લગી જે 2000 સબસ્ક્રાઈબર થયા છે મારા, 2000 પૂરા નહીં થયા, 1791 જેવા થયા છે. 2000 પૂરા નહીં, કારણ કે 2000માં તો 209 ખૂટશે. તો ભલે આટલા લગી મને લાયા તમે હડાડી હડાડીને, એ મોટી વસ્તુ છે મિત્રો. કે તમારો પ્યાર અને તમારો દુલાર નહીં હોય મિત્રો તો સંજય વાઘેલા અહીં બોલતો જ રહી જશે, એનાથી કશું થશે નહીં મિત્રો. તો તમારો સાથ જોઈએ, સહકાર જોઈએ. સાથ સહકાર વગર મિત્રો કશું થાય નહીં, તમને ખબર છે ને મને ખબર છે.
નસીબ પર હું બેસી રહું, વિડીયો એમના બનાવું, જે આવ્યું રમણ બમણ બોલ્યા કરું, ના મજા આવે. કે તમે કંટાળો, હું કંટાળું. તમે એવું કહો કે ના આ તો આ શું યાર, આનું શું વાપરવાનું મિત્રો. મને તે જે લાગે, જો તમને એવું લાગે કે મારા વિડીયોમાં થોડી પણ ખોટ હોય તો કમેન્ટ કરજો, અને મને લાગે આ ભાઈ આ વિષય પર તું બનાય એવું કહેજો, તો મને થોડુંક આઈડિયા આવે કે ના મારા મિત્રો મને સાથ આલે અને મને શીખવાડે કે આ વિષય પર બનાય, આ કે મારા મિત્રોને આવું ગમે છે અને આવું મિત્રોને ગમે છે, એટલે હું એના વિષય પર થોડો પાછો ભાર મૂકું અને એ વિષય પર બોલી નાખું એટલે તમને મજા આવી જાય એવું. તો સાથ સહકાર અને પ્રેમ તમારો બનાવી રહે. તો મિત્રો અત્યારે લગી તો આ દયા ભાવના પર થોડુંક બોલવું હતું, બોલી નાખ્યું. અને હવે રહી વાત આપણા ચેનલની, તો મારા નવા મિત્રોને નમ્ર વિનંતી કે ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, બેલ આઇકનને પ્રેસ કરી લેજો અને વિડીયોને લાઈક કરજો અને આ દાન ધર્મ પર એક કમેન્ટ કરી લેજો કે હું કેવું દાન કરું, મારો જો આ ટ્રેન્ડમાં વિડીયો પડે ત્યારે, અને હું યુટ્યુબથી કમેન્ટ કેવું કેવું દાન કરું તમે મને કમેન્ટમાં જણાવજો, તો ખબર પડે મને કે મારે શું કરવું મિત્રો. કારણ કે જનતા જનાર્દન, જનતા કે એમ જ થાય કે તમારા બધા સહકાર ના હોય તો હું કશું કરી શકું નહીં મિત્રો. તો હવે મળીએ નેક્સ્ટ વિડીયોમાં. અત્યારે લગી આટલું, કે બહુ લાંબુ ખેંચે તો તમને જોવાની મજા આવશે નહીં મિત્રો. તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં. તે લગી હર હર મહાદેવ. બધાનું મારા મહાદેવ હરું ભલું કરે અને બધાનું સારું થાય અને બધાય ખુશ રહે, આખી મારી દુનિયા અને મારા દેશના લોકો, મારા ગુજરાતીઓ ખુશને ખુશ રહે એવી બધાને દુઆ અને દાન ધર્મ કરતા રહેજો મિત્રો. તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં. તો લગી હર હર મહાદેવ અને જય સનાતન ધર્મનો. અને આપણો જૂનામાં જૂનો ધર્મ છે મિત્રો, આપણો સનાતન ધર્મ હમે ડાટો રહ્યા છે એટલે કે. અને ચલો હવે ગીતાનું જ્ઞાન બહુ થયું, ગીતા વિશે આગળ બોલીશું, પણ ત્યાં લગી મળીએ. Bye bye, tata, see you. મળીએ નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં લગી તમારા ભાઈને, તમારા દુલારા, આ તમારા એક પાગલ માણસને રજા આલશો. જય જય, bye bye, tata, see you, જય અંબે, હર હર મહાદેવ.